હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ માટે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. નવસારી જિલ્લામાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી ઘૂસી ગયા છે, જેને પગલે અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ કાવેરી નદીના વહેણમાં એક હજાર બસો જેટલા લોકો ફસાયા હતા, જેથી પોલીસે તમામનું રેસ્ક્યુ કર્યું હતું. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ખેર ગામમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે, તેમજ ધરમપુરમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. વાંસદા તાલુકાના મહારાષ્ટ્ર તરફના સરહદી જંગલ વિસ્તારમાં આવેલા વાંગણ ગામના પ્રસિદ્ધ આંકડા ધોધ વિસ્તારમાં આજરોજ અચાનક આવેલા ભારે વરસાદ અને કાવેરી નદીમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ વિસ્તારમાં ફસાયેલા અંદાજે સો જેટલા ચાર વ્હીલ, એકસો વીસ જેટલા ટુ વ્હીલ વાહનો સહિત નાના બાળકો અને સિત્તેરથી પંચોતેર વર્ષના સિનિયર સિટીઝન સહિત સુરત અને આજુબાજુના વિસ્તારના અંદાજે એક હજાર બસો જેટલા સહેલાણીઓને નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરસતા ભારે વરસાદ વચ્ચે જીવના જોખમે સતત ચાર કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ કરી નવસારી જિલ્લાની વાંસદા પોલીસ ટીમે તમામનો જીવ બચાવ્યો હતો. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ જામ્યો છે. બંગાળના ઉપસાગરમાં બનેલ ડીપ પ્રેશરના પગલે છ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલે વ્યક્ત કરી છે. પંચમહાલ, છોટા ઉદેપુર, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છ ભાગોમાં આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. પોરબંદર, દ્વારકા અને જામનગર વિસ્તારમાં વરસાદની શક્યતા છે. કચ્છના ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં બારથી સોળ ઓગસ્ટ વચ્ચે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં ગઈકાલે સોથી વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ નવસારીના ખેર ગામમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો. તો મોડી રાત્રે અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ શરૂ થતા ગણતરીની મિનિટોમાં જ રસ્તાઓ પાણી પાણી જોવા મળ્યા હતા. તો ભારેથી અતિ ભારે વરસાદને અનુલક્ષીને વલસાડ જિલ્લાની વર્તમાન પરિસ્થિતિ અને હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ રેડ એલર્ટને ધ્યાને લઈ સુરક્ષાના ભાગરૂપે આજે પાંચ ઓગસ્ટને સોમવારે વલસાડ, ધરમપુર અને કપરાડા તાલુકાની આંગણવાડી શાળા, કોલેજો અને આઈટીઆઈ બંધ રાખવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના ત્રણ તાલુકાઓમાં મેઘતાંડવ થયું છે. નવસારીના ચીખલી, ખેરગામ અને વાસંદા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નવસારી સહિત ઉપરવાસના ડાંગ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે નવસારીની અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બંને નદીઓ કાંઠાના વાસંદા, ચીખલી અને ગણદેવી તાલુકાના ગામડાઓમાં તેમજ બિલીમોરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ભરાયા છે, જેથી રાત્રિ દરમિયાન સેંકડો લોકોનું સ્થળાંતર કરાયું છે. અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા દેવધા ડેમ છલકાયો છે. દેવધા ડેમમાં સતત પાણીની આવક થતા દેવધા ગામમાં અનેક ઘરોમાં પાણી ફરી વળ્યા છે. અનાવિલ મહોલ્લા લોકોના ઘરો સુધી પાણી પહોંચ્યા. ગામમાં આવેલ હળપતિ વાસના તમામ ઘરો પાણીમાં ગરકાવ થયા છે. પંદરસોથી વધુ લોકો પ્રભાવિત થયા છે. નવસારી જિલ્લામાં ગણદેવી, ચીખલી, વાસંદા અને ખેરગામ તાલુકામાં પૂરની સ્થિતિને લઈ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે, જ્યારે જલાલપોર અને નવસારીની તમામ શાળા ચાલુ રાખવાનો નિર્ણય કરાયો છે. પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જે હાલ એકવીસ ફૂટ આવતા વટાવવામાં માત્ર બે ફૂટ બાકી છે. જો સપાટી વધે તો શાળાએ આવતા વિદ્યાર્થીઓ પાણીમાં ફસાઈ શકે છે, તો એના માટે જવાબદારી કોણ લેશે જેવા સવાલો પણ ઊભા થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ખેર ગામમાં સવા નવ ઇંચ, ધરમપુરમાં સવા સાત ઇંચ, વલસાડમાં સાત ઇંચ, ડાંગના આહવામાં અને કપરાડામાં તેમજ ચીખલીમાં સાડા છ ઇંચ, વાસંદા અને વાઘાઈમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ હળવાથી ધોધમાર વરસાદ વરસ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં અને ચીખલી તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે ચીખલી રિવરફ્રન્ટ પાસે આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. ઔરંગા નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. નદીના તટ વિસ્તારમાં રહેતા એક પશુપાલકની ઔરંગા નદીમાં ભેંસોનું ટોળું ફસાયું હતું. પોતાની ભેંસો પાણીમાં ફસાતા માલિક પોતે નદીના પ્રવાહમાં ભેંસોને બચાવવા કૂદી ગયો હતો. તમામ ભેંસોને નદીની બહાર કાઢી હતી. પોતાના પશુઓ પ્રત્યે પ્રેમ દાખવનાર સાહસિક માલિક પોતાની ભેંસોની જાન બચાવી હતી. ભેંસો નદી કિનારે ચરતી હતી, જે ઔરંગા નદીના ધસમસતા પ્રવાહમાં ઉતરી જતા ઘટના સામે આવી હતી. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગઈકાલે વલસાડની તમામ નદીઓ બે કાંઠે વહી રહી હતી. જિલ્લાના વલસાડ, વાપી, પારડી, ઉમરગામ, કપરાડા, ધરમપુર તાલુકાના સડસઠ જેટલા રસ્તાઓ બંધ થયા છે.
લો લેવલ બ્રિજ ડુબાણમાં હોવાને લઈ પંચાયત હસ્તગતના પાંસઠ રસ્તાઓ અને સ્ટેટ આરએનડીના બે અન્ય મુખ્ય માર્ગ બંધ છે. ભારે વરસાદને લઈ નદીઓના પાણીઓ લો લેવલના બ્રિજ પરથી પસાર થતા રસ્તાઓ બંધ થયા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.